નવરાત્રિની ધૂન અને ગરબાનું નામ સાંભળતા જ ગુજરાતીઓના હૈયા ધબકવા માંડે છે. આ વર્ષ નવરાત્રિનું વધુ રંગીન, વધુ ભવ્ય અને વધુ અનોખી બનાવવા જઈ રહ્યું છે. શહેરના જાણીતા આયોજક મા ઇવેન્ટ મેનેજમેન્ટ અને હરિઓમ કન્સલ્ટન્સી દ્વારા અમદાવાદમાં સપ્ટેમ્બર બાવીસથી પહેલી ઓક્ટોબર એટલે કે નવરાત્રિના દસ દિવસ દરમિયાન ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આ પ્રસંગે મા ઇવેન્ટ મેનેજમેન્ટના ફાઉન્ડર જયદીપસિંહ ગોહિલ અને હરિઓમ કન્સલ્ટન્સી કૃષિ બારોટ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના લોકપ્રિય ગાયક જીગ્નેશ કવિરાજ નવરાત્રિના તમામ દસ દિવસ ગરબાની રમઝટ બોલાવશે અને ખેલૈયાઓને અનોખી ઉર્જા આપશે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદીઓ માટે જીગ્નેશ કવિરાજનું પરફોર્મન્સ ખાસ આકર્ષણ રહેશે.
મારો હાર ગજરો એ ગૂંથી દે માલણિયા, મારો હીર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગૂંથી દે માલણિયા મારો હાર ગજરો. હે સનેડો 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 લાલ સનેડો, લાલા લટપટિયાની જોડ લાલ સનેડો.
હવે લાસ્ટ ખેલૈયાઓને શું મેસેજ આપવો છે, નવરાત્રીનો ઉત્સવ ઉજવે ત્યારે?
બસ, મને આમ તો મારી નવરાત્રિ દર ફેરે, મારી આ ફેરે ઈચ્છા હતી કે થોડુંક હું બીજું સેન્ટર પકડું કે ભાઈ સુરત છે, રાજકોટ છે, પણ મને અમદાવાદના જે શ્રોતાજનો લોકોનો મને ખૂબ સપોર્ટ મળે છે, ખૂબ આશીર્વાદ મળ્યા છે. એટલે પછી આ વર્ષે અમે અમદાવાદમાં જ વિચાર્યું છે. તો બધાએ ખેલૈયાઓ, તમે દર ફેરે આવો છો તો આ ફેરે પણ જલ્દીથી તૈયાર થઈ જજો અને તમારી ટિકિટ બુક કરાવી દેજો, એવી ખાસ વિનંતી છે. અને આપણે બધા ભેળા મળીને ખૂબ આનંદ કરવાની, ખૂબ ધમાલ કરવાની, એનર્જી સાથે મોજ કરવાની છે.
આજે મહાનવરાત્રિ બે હજાર પચીસ થઈ રહી છે. સુરક્ષાની દ્રષ્ટિએ કઈ રીતે, કેટલી કેપેસિટી છે અને શું તમારે પગલાં છે નવરાત્રિ?
મારું નામ ગોયલ જયદીપસિંહ છે. મહા નવરાત્રિ બે હજાર પચીસ અમે આ વર્ષે કરી રહ્યા છીએ બોપલ. ગયા વર્ષે બી કરી હતી. હવે છેલ્લા ચાર વર્ષથી જિજ્ઞેશભાઈ સાથે મહા નવરાત્રિ નવરાત્રિ લઈને આવી રહ્યા છીએ. દરેક વર્ષે અમે કંઈક નવું કરવાના, દરેક વર્ષે અમે નવું કંઈક કરીએ છીએ, નવો પ્રયાસ કરીએ છીએ. દરેક વર્ષે સાથ સહકાર સારો મળે છે અને પબ્લિક શ્રોતાગણોનો ખૂબ ખૂબ સારો રિસ્પોન્સ મળે છે. દર વર્ષે અમે કંઈક નવું અપડેટ આપીએ છીએ અને ગ્રાઉન્ડ ઉપર અમે ટોટલી સુવિધા રાખીએ છીએ, સીસીટીવી, એમ્બ્યુલન્સ, સિક્યુરિટી અને પબ્લિકને ખૂબ સારી રીતે ગરબા રમી શકે એવી ગ્રાઉન્ડની કેપેસિટી સારી રાખીએ છીએ, ગાડી પાર્કિંગ સારું રાખીએ છીએ. એ તમામ જે સુવિધા કહેવાય એ તમામ સુવિધા અમે રાખીએ છીએ.
સર, તમે ચાર વર્ષથી આ નવરાત્રી કરો છો, તમે આ પાંચમા વર્ષે નવું શું લાવી રહ્યા છો કે જેનાથી ખેલૈયાને મજા આવે?
પાસની કિંમત શું હશે અને કેટલા
અમે કેવું છે, ડેકોરમાં એક સારી થીમ અંદર એડ કરી છે અને ગ્રાઉન્ડ કેપેસિટી દર વર્ષે નાની હોય છે, એટલે દર વર્ષે અમે એક અપડેટ આપીએ છીએ. એટલે આ વર્ષે ગ્રાઉન્ડ કેપેસિટી બી ખૂબ સારી છે, પાર્કિંગ સુવિધા બહુ સારી છે અને દરેક વર્ષે કરતાં અમુક અમુક વસ્તુ સરપ્રાઈઝ છે, અમે નથી કહેતા અત્યારે, પણ કંઈક સારી સુવિધા, સારા એક આયોજન સાથે મળી રહ્યા છે.
પાસની કિંમત શું છે અને કેટલા સમય સુધી ખેલૈયાઓ ગરબા રમી શકશે?
પાસની કિંમત અત્યારે ચારસો નવ્વાણું રૂપિયા. અમે ડિસ્ટ્રિક્ટ ઉપર ઓનલાઈન અવેલેબલ છે, અત્યારે ઓનલાઈન થઈ ગયું છે અને તેના પ્લેટફોર્મ પર બી અત્યારે મળી શકશે.
સર, એવી કોઈ થીમ પર્ટિક્યુલર રાખી છે તમે આ વખતની નવરાત્રિમાં કે જેનું ડેકોરેશન પણ એવું હોય યા તો એવું કોઈ આઉટફિટ હોય, કોઈ કલર કોમ્બિનેશન એવું કંઈ રાખ્યું છે?
હા, છે, એ સરપ્રાઈઝ છે છે ખૂબ સારી એવી થીમ નક્કી કરી છે અને ખૂબ સારું ડેકોર આ વખતે થીમ લઈને આવી રહ્યા છીએ અમે.
સિક્યુરિટી લઈને અને પાર્કિંગ પર્પઝને લઈને કેવી સુવિધાઓ મળશે?
સિક્યુરિટીને અમે હરેક હરેક વર્ષે સિક્યુરિટી સારી જ હોય છે અને આ વર્ષે બી સારી સિક્યુરિટી સાથે અને ગ્રાઉન્ડ કેપેસિટી પાર્કિંગમાં કેવું છે કે કોઈ બી ઇસ્યુ ના આવે એટલે એવું વિશાળ પાર્કિંગ બી અમે લીધેલું છે.